ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, વન રક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની આન્સર કીની આપણે બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આન્સર કી અત્યારે 8 વાગે અભી હાલ મેકાઈ ગઈ છે. મિત્રો, ખુશીના સમાચાર. હવે મિત્રો, જો તમને હું ઘણા સમયથી કહેતો તો આન્સર કી મિત્રો વધીને 5 તારીખ, બરાબર 5 તારીખના 2 દિવસ વધારે થયા, તમને આન્સર કી તમારી મળી ગઈ. હવે મિત્રો તમે ચૂકતા નહીં સહેજે. પહેલા તમને આન્સર કી કઈ રીતે ચેક કરવી એ શીખવી દઉં છું, ધ્યાન આપો. બાકીની પછી માહિતી આપણે મેળવશું. મિત્રો, એની અંદર તમારો કન્ફર્મેશન નંબર અને જે તમે પાસવર્ડ નાખ્યો તો શું નાખ્યો તો તમારી જન્મ તારીખ, જન્મ તારીખના કેટલા 8 અંકો હતા. આ રીતે જન્મ તારીખ અને પાસવર્ડ નાખવાનો છે લિંકની અંદર, એટલે મિત્રો તમારું જે ફોર્મ છે એ આખે આખું ખુલી જશે. એની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મૂંઝાતા હશે, ધ્યાન આપો. અહીંયા તમને ક્વેશ્ચન આપ્યો છે, તમારો પ્રશ્ન આપ્યો છે, આખી દુનિયામાં કેટલા વાઘ બાકી છે, બરાબર. એની અંદર મિત્રો આવું કંઈક કરેલું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવું સમજશે કે અહીંયા ટીક કરી અને સાચું કર્યું એ આન્સર આપણે આપેલો છે, એવું નથી, એ આન્સર તમે નથી આપેલો. અહીંયા મિત્રો ત્રણે ત્રણ ઓપ્શન સાચા જે છે એને, સોરી, જે ત્રણે ત્રણ ઓપ્શન ખોટા છે એને આવી રીતે ચોકડી મારેલી છે અને જે લાલ પેનથી તમને આપેલા છે, ચોકડી મારેલી છે અને લાલ પેનથી આપેલા છે. અને જે સાચો માર્ક છે તમારો, જે તમારો સાચો માર્ક નહીં પણ સાચો જવાબ છે તમારો, ઈ આવી રીતે તમને લીલી પેનથી આપેલ છે, એટલે કે લીલા અક્ષરે આપેલ છે અને એ સાચો ક્વેશ્ચનનો જવાબ છે. તમે જવાબ કયો આપ્યો છે એ તમારે જોવું હોય તો અહીંયા જોવાનું નથી. અહીંયા તમને સાચા પ્રશ્ન કયા છે, એટલે કે સાચા જવાબ કયા છે પ્રશ્નના, ખોટા કયા છે એ આપ્યું છે. સાચો તમે જવાબ તમે આપ્યો છે કે ખોટો આપ્યો છે, તમે કયો જવાબ આપ્યો છે ક્યાં ખ્યાલ આવશે? અહીંયા ધ્યાન કરો, ખૂણા પર તમને આપેલું છે. અહીંયા ક્વેશ્ચનની આઈડીઓ આપેલી છે 4, એની નીચે સોઈચ ઓપ્શન કે જે તમે સોઈસ જે તમે પસંદ કર્યો તો પરીક્ષા દીધી ત્યારે એ ઓપ્શન તમને અહીંયા આપેલો છે કે તમે ચોથા નંબરનો, પહેલા નંબરનો, બીજા નંબરનો, ત્રીજા નંબરનો કયો સિલેક્ટ કરેલો છે એ તમને એક બાજુ એટલે કે ડાબી બાજુના ખૂણાની અંદર આપેલું છે. ક્યાં આપેલું છે?
ડાબી બાજુના ખૂણા ઉપર આપેલું છે. આ મિત્રો જોવાનું છે. આ તમે જે જવાબ આપ્યો એ છે. અહીંયા જે સાચો જવાબ છે એ તમને લીલી પેનથી આપેલો છે. તમને હજી સવારે જ સમજાવ્યું કઈ રીતે આપેલ હશે કે જે સાચો જવાબ છે એ લીલી પેનથી ટીક કરેલો છે, બાકીમાં બધી ચોકડી મારેલી છે, લાલ અક્ષરે છે. તમે જે જવાબ આપ્યો એ ક્યાં છે? ખૂણા ઉપર છે. એ તમારે આ સાચા જવાબ સાથે સરખાવવાના છે, બરાબર? આટલું મિત્રો ખાસ ધ્યાન આપજો. પછી તમને મિત્રો અહીંયા કઈ ડાઉટ છે, તમારી આગળ કંઈક ઓથેન્ટિક બુક છે, ઘરના ક્વેશ્ચન નહીં ચાલે, ઘરના જવાબ નહીં ચાલે. તમારી આગળ કંઈક આવું ઓથેન્ટિક છે, જે એનસીઆરટી છે, જીસીઈઆરટી છે, પછી વન વિભાગ જે છે એની કોઈ બુક છે, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રકાશિત જે કાંઈ, એટલે કે ગાંધીનગર આપણું જે પુસ્તકાલય છે એના દ્વારા પ્રકાશિત જે કોઈ પુસ્તકો હશે એ માન્ય રાખવામાં આવશે. તમારે મિત્રો તમને ખ્યાલ છે કે આ ક્વેશ્ચનની અંદર સાહેબ અહીંયા જવાબ ખોટો છે, તો અરજી કઈ રીતે કરવી? ઓનલાઈન અરજી કરવાની છે. કઈ રીતે કરવાની છે? સાઈડ ઉપરથી ઓનલાઈન પ્રૂફ સાથે. અને મિત્રો આ અહીંયા તમને ક્વેશ્ચન આઈડી એટલે આપ્યા છે કે આઈડી તમારે એની અંદર એન્ટર કરવો ફરજિયાત છે, બરાબર? ક્વેશ્ચન અને આ આઈડી તમે એની અંદર એન્ટર કરશો જેથી કરીને એ લોકોને તરત જ મળી જશે અને એ લોકોને તમારો ક્વેશ્ચન પણ તરત જ મળી જાય અને ચેક કરી શકે. એટલા માટે મિત્રો તમને અહીંયા ચારે ચાર જે આન્સર છે, જે તમારા જવાબ છે એની આઈડી આપેલી છે. એ આઈડી ઉપર આપણે એની કમ્પ્લેન કરવાની છે કે આ જવાબ જે છે એ સાચો મેં લખ્યો એ આવે છે ને અહીંયા તમે જે જવાબ આપો છે એ સર ખોટો જવાબ છે, બરાબર? અને મિત્રો ક્યારથી થશે? તો આજે એટલે કે 7/3/2024 અને 20 એટલે કે 20 વાગ્યાથી, એટલે 8 વાગ્યાથી 17 તારીખ સુધી, 17/03/2024 ના 23:55 એટલે કે 12 વાગ્યા પહેલા સુધી આપણે ઓનલાઈન કઈ વાંધા અરજી કરી શકશું, બરાબર? તો આ રીતે મિત્રો ઓનલાઈન વાંધા અરજી કરી શકાશે. કેવું છે? વાંધા અરજીનું સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે, ઓનલાઈન કરવાનું રહેશે, ઓફલાઈન ચાલશે નહીં. તો હવે સમજાઈ ગયું મિત્રો કઈ રીતે તમારે ચેક કરવાની છે આન્સર કી, આ રીતે ચેક કરવાની છે. કોઈ પણ મિત્રો ક્વેશ્ચન હોય તો કોમેન્ટની અંદર જણાવજો, ચોક્કસથી જવાબ આપીશ. અને હવે લાગી પડો, હવે મિત્રો ગ્રાઉન્ડની અંદર લાગી પડો. જોઈને પછી ખાલી મિત્રો છે ને 80 માર્ક્સ આવતા હોય ને, 80 માર્ક્સ 80%ની 80 માર્ક્સ આવતા હોય ભાઈઓ બહેનો, તૈયારી ચાલુ કરી દેજો, બરાબર? પછીની વાત પછી. કદાચ એવું લાગે કે ભાઈ 100 મેરિટ અટકશે તો ભાઈ 100 અટકે ત્યારની વાત પછી. અત્યારે 80 માર્ક્સ હોય તો પણ તૈયારી શરૂ કરી દેજો. જો મેરિટ નીચું રહ્યું, તમે ખાલી પાસિંગ માર્ક્સ લઈ આવ્યા ને 80 માર્ક્સ છે તો પણ કામ થઈ જશે. પછાત વર્ગ છે કયા? તો કે ડાંગ, તાપી, આ જે વિસ્તાર છે એની અંદર મિત્રો કદાચ 80% વાળાને પણ વારો આવી જાય. અને બહેનોને તો હું કહું કે 80% ગમે ત્યાં 80, સોરી 80% ની 80 માર્ક ગમે ત્યાં આવે, 80 માર્ક છે શરૂ જ કરી દેજો, બરાબર? વધીને બહેનોનું મેરિટ સારા જુનાગઢ જેવા હોય ને જિલ્લા તો 100 અટકવું હોય તો અટકે, બાકી 80 થી 85 90 તો બહુ થઈ ગયા, બરાબર? એટલે બહુ લાંબુ આમાં મેરિટ મિત્રો જોવાની સંભાવનાઓ રહેલી નથી. બહુ ફાલતુમાં ક્યાંય પડવાની જરૂર નથી, પડવાની જરૂર છે હવે તૈયારીમાં. મિત્રો તમારે ગ્રાઉન્ડની તૈયારી કઈ રીતે કરવી આગળના લેક્ચરમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. એમ છતાં આવતો લેક્ચર તમને માહિતી, સંપૂર્ણ માહિતી કઈ રીતે તમારે ગ્રાઉન્ડની તૈયારી કરવી એનો આપી દઈશ. તો મિત્રો મળીએ આગલા લેક્ચરની અંદર. આજે અહીં સુધી રાખીએ છીએ.